નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, કોન્સ્ટેબલ અને પીએસઆઈ લાંબા સમયથી જેની તમે રાહ જોઈ રહ્યા છો એવી જે સરસ મજાની બાબત છે શારીરિક કસોટી અને ટાઈમટેબલ, તો આજે આપણે એના વિશે વાત કરવાની છે, જેના કારણે તમને તમામ પ્રકારની માહિતી મળી જાય. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE 3, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાના સમાચાર આવ્યા છે, તો વાત કરીએ તે પહેલાં જે પણ લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે તે લોકો માટે સરસ મજાનો પ્લેટફોર્મ પ્લે સ્ટોર ઉપર જવાનું છે, TRICKY KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, જ્યાંથી આ બધી જ વસ્તુનો તમે એક્સેસ લઈ શકો છો. એમાં કોન્સ્ટેબલ અને પીએસઆઈ અત્યારે 950 test છે, એમાં 1000થી પણ વધુ test આવી ચૂકી છે. ઉપરાંતમાં જે લોકોને ખાલી કોન્સ્ટેબલના test આપવા છે તો એ લોકો કોન્સ્ટેબલનો test પણ આપી શકે છે. જે લોકોને માત્ર પીએસઆઈના test આપવા છે, કોન્સ્ટેબલ પીએસઆઈના બંનેના test આપવા છે, તો એ પણ તમે આપી શકો છો. ડિસ્પ્લે ઉપર તમે જોઈ રહ્યો છો. વધુ માટે 94743719 આ નંબર ઉપર હાઈ કરી મેસેજ કરવો અથવા તો વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં એપ્લિકેશનની લિંક મળી જશે, તો ત્યાંથી પણ તમે જોડાઈ શકો છો. તો વાત કરીએ છીએ, લોકરક્ષક પીએસઆઈ માટેની દોડનું થઈ રહ્યું છે આયોજન. પોલીસ ભરતી બોર્ડ 2-3 દિવસમાં જાહેર કરી શકે છે તારીખ. વિદ્યાર્થી મિત્રો, જે પણ લોકો શેડ્યુલની વેઇટ કરે છે તો એવા લોકો માટે હવે વધારે ખમવાની જરૂર નથી, 2થી 3 દિવસમાં તમારું ટાઈમટેબલ જાહેર થઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.